નમસ્કાર મિત્રો, હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. ગુજરાત ઉપર મોટું સંકટ મિત્રો તોળાઈ રહ્યું છે. જ્યાં મિત્રો ગઈકાલે જે છે તે ગુજરાતના ઉત્તરીય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં જે ભારે વરસાદો નોંધાયા ત્યારબાદ મિત્રો સંકટ જે છે તે હવે ટળ્યું નથી બલકે વધી ગયું છે, કારણ કે હજુ મિત્રો આગામી 5, 6 અને 7 તારીખની અંદર હવામાન ખાતાએ મોટી ભયંકર ચેતવણી આપી દીધી છે. ડરામણી આગાહીઓ આવી રહી છે. તેની વચ્ચે મિત્રો ખાસ કરીને આવનારા દિવસોની અંદર 5-5 ઇંચ સુધીના વરસાદો નોંધાવાના છે. તો આ કયા કયા ગામોની અંદર મિત્રો નોંધાવાના છે તેની વિગતવાર માહિતી મારે તમને આપવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને ભારે વરસાદો નોંધાયા તેના આંકડાઓ પણ તમને જણાવવાના છે કે કઈ જગ્યાએ કેટલો વરસાદ નોંધાયો. મોટી જાનહાનિ પણ મિત્રો થઈ છે, એક મૃત્યુ થયું છે, પશુઓના મોત થયા છે. તો બીજી તરફ ખેડૂતો પાયમાલ બની ગયા છે. ગઈકાલે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં જે ભારે વરસાદો મિત્રો નોંધાયા તેને કારણે ખેડૂતોને એટલું નુકસાન ગયું છે કે ખેડૂતોનું આ વર્ષ આખું બરબાદ થઈ ગયું છે. આટલું જ નહીં, હજુ આગામી 3 દિવસ મોટું સંકટ તોળાઈ રહ્યું છે. તેના લઈને ખેડૂતોને પોતાનો પાક બચાવવા માટે જે છે તે મિત્રો અગત્યની સૂચના અને ખાસ કરીને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આજરોજ પણ મિત્રો ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા ગુજરાતના 10થી વધારે જિલ્લાઓની અંદર વરસાદનું હાઈ ઓરેન્જ એલર્ટ પણ બહાર પાડી દેવામાં આવ્યું છે. તેને લઈને આજે જો તમારો બહાર કોઈ પણ જગ્યાએ જવાનો પ્લાન હોય તો આ વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે મોટા ભાગના જિલ્લાઓમાં આજે મિત્રો મેઘરાજાની એન્ટ્રી થવાની છે. ગઈકાલે એટલે મિત્રો ખાસ કરીને ખાસ વધારે પ્રકારના વિસ્તારોમાં વરસાદ આવ્યો ન હતો. ગઈકાલે મિત્રો ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ નોંધાયો હતો, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદ આવ્યા હતા. આજે મિત્રો આ વરસાદ સાર્વત્રિક થતો દેખાઈ રહ્યો છે, કારણ કે જોઈ શકો મિત્રો આજનો આ જે છે તે મિત્રો વરસાદનો નકશો છે અને અહીંયા મિત્રો તમે જોઈ શકો ઓલ ઓવર ગુજરાત સંપૂર્ણ ભાગોમાં જે છે તે ભારે વરસાદની સિસ્ટમો જે છે તે મિત્રો હવે એક્ટિવેટ થઈ ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. બીજી તરફ મિત્રો ખાસ કરીને આ વરસાદની સિસ્ટમ જે છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે તેને કારણે પણ આવી રહી છે. આ વરસાદની સિસ્ટમ પાછળ જે છે તે 3 થી 4 મોટા કારણો છે, તેના વિશે પણ મિત્રો વાત કરવાની છે આજના વિડીયોની અંદર, ખાસ કરીને કે શા માટે આ વરસાદની એટલી ઘાતક સિસ્ટમ જે છે તે મિત્રો એક્ટિવેટ બની ગઈ છે. તો બીજા નંબર ઉપર મિત્રો જીએફએસ મોડલ વિશે પણ આપણે વાત કરવાની છે, શું સૂચવી રહ્યું છે જીએફએસ મોડલ, કારણ કે આવનારા દિવસોમાં મિત્રો ખતરો જે છે તે વધારે તોળાઈ રહ્યો છે, ગુજરાતમાંથી મોટું સંકટ તોળાઈ રહ્યું છે. તો આવો હવે મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરી લઈએ, જાણી લઈએ કે શા માટે અત્યારે જે છે તે વધારે ખતરો તોળાઈ રહ્યો છે. ટોટલ મિત્રો વેધર મોડલો મુજબ મિત્રો હું તમને માહિતી આપી દઉં કે ખાસ કરીને કયા કયા ગામડા અને જિલ્લા ઉપર હાઈ એલર્ટ હવામાન દ્વારા આપવામાં આવ્યું છે અને તમારા ગામમાં વરસાદ કેટલો આવશે, આવો જાણી લઈએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા તમારા ગામનું નામ શું છે અને તમારા ગામમાં કેટલો વરસાદ આજે નોંધાયો તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અત્યારે મિત્રો હવે શરૂઆત કરીએ, મોડલ વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે વેધર મોડલ એવું સૂચવી રહ્યું છે કે અત્યારે ઉત્તરીય ભારતની પટ્ટી જે છે ત્યાંથી મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લાગુ એરિયા મિત્રો પસાર થઈ રહ્યા છે, તેને કારણે અત્યારે ગુજરાતમાં તેની સીધી અસર અત્યારે પડી રહી છે. સીધી રીતે મિત્રો ગુજરાત ઉપર તેનો ખતરો તોળાઈ રહ્યો છે. તો બીજી તરફ અહીંયા અરબ સાગરની અંદર પણ મિત્રો એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન બની છે, જેને કારણે ગુજરાત ઉપર તેની અસરો જોવા મળી રહી છે. અત્યારે મિત્રો ગુજરાતને છોડીને બીજા ઘણા બધા રાજ્યોની અંદર જે છે તેમાં પણ હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ નકશો મિત્રો તમે જોઈ શકો, ખાસ કરીને આ વેધર મોડલ દર્શાવતો નકશો છે. અત્યારે સંપૂર્ણ ગુજરાત ઉપર કેટલો આ મિત્રો જે તમે રંગ જોઈ રહ્યા છો, આ રંગ જે છે, કલર જે છે મિત્રો બ્લુ અને ગ્રીન કલર, તે વરસાદ સૂચવે છે અને સંપૂર્ણ ઓલ ઓવર ગુજરાત ઉપર મિત્રો જોઈ શકો અત્યારે ભારે વરસાદ જે છે તે દેખાઈ રહ્યો છે. હવે મિત્રો એક પછી એક દરેક ગામડાની વાત કરી લઈએ કે કયા કયા ગામની અંદર કેટલા વરસાદો નોંધાવાના છે. તેના પહેલા હું તમને માહિતી આપી દઉં કે ગઈકાલે શું ઘટના ઘટી છે. ગઈકાલે મિત્રો ઉત્તરીય ગુજરાતની અંદર ભારે વીજળીના ચમકારા જોવા મળ્યા, જેને કારણે એક ખેડૂતનું મોત નીપજ્યું છે, તો બીજી તરફ કેટલાક પશુઓને પણ જાનહાનિ થઈ છે, જીવ ગયા છે. તો બીજી તરફ મિત્રો ભારે વરસાદને કારણે ખેડૂતોનું આખું વર્ષ બરબાદ થયું છે અને ખેડૂતોના પાકો જે છે તેમાં ભારે નુકસાની આવી છે. તેની વચ્ચે મિત્રો ખેડૂતો હવે સહાયની માંગણીઓ કરી રહ્યા છે, પરંતુ જોવાનું રહેશે ભવિષ્યમાં સરકાર કંઈ સાથ આપે છે કે નહીં. અને સરકાર અને હવામાન દ્વારા મિત્રો જે છે તે એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે કે હજુ આ તો ટ્રેલર હતું, પિક્ચર હજુ બાકી છે. આવનારા 3 દિવસ વધારે ખતરો જોવા મળવાનો છે હવામાનમાં, તો તેના માટે ખેડૂતોએ અગાઉથી જે છે તે પોતાની સુવિધા રાખવી જોઈએ. તો આવો મિત્રો હવે સમય બગાડતા નથી અને સીધો વાત કરી લઈએ વરસાદની આગાહીઓ વિશે કે આવનારા દિવસોની અંદર આવનારી 24 કલાક એટલે કે આજનો દિવસ કયા કયા એ જિલ્લા અને કયા કયા તાલુકાઓ છે કે જ્યાં મેઘરાજાનું ધમરોળવા વાળું રૂપ જોવા મળવાનું છે. 5-5 ઇંચ સુધીના વરસાદ નોંધાય તો પણ કોઈ નવાઈની વાત નથી, કારણ કે એટલી હદે ખતરનાક આ સિસ્ટમ હવે આગળ વધી ગઈ છે. વાત મિત્રો શરૂઆત કરીએ દક્ષિણીય ગુજરાતના ભાગોથી, તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો જોઈ શકો સંપૂર્ણ દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં અતિ ભારે અને ભયંકર સિસ્ટમો એક્ટિવેટ થઈ ગઈ છે, જેને કારણે બોડેલીના વિસ્તારોથી લઈને છોટાઉદેપુર, વડોદરાના વિસ્તારો, તેની સાથે બરોડાથી આસપાસ ખંભાત, આણંદ, તારાપુર સહિતના જે વિસ્તારો છે ત્યાંથી નીચે જોઈ લઈએ તો અહીંયા મિત્રો આણંદના વિસ્તારોથી નીચે ભરૂચ, કોસંબા, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો, ત્યાંથી નીચે આવે તો મિત્રો ભરૂચની નીચે દહેજ, અંકલેશ્વરના વિસ્તારો છે, સુરત, વ્યારા, બારડોલી અને વલસાડ, નવસારી. આ મિત્રો જે ત્રિકોણાકાર સંપૂર્ણ પટ્ટો છે દક્ષિણીય ગુજરાતના ભાગોનો, તો આ પટ્ટાની અંદર જે છે તે હવે મિત્રો ખરાખરીનો ખેલ જોવા મળશે. ગઈકાલે ઉત્તરીય ગુજરાતનો વારો હતો, આજરોજ હવે દક્ષિણ ગુજરાત ઉપર આ સિસ્ટમ ત્રાટકવાની છે અને આ ભરૂચ, વડોદરાના જે મિત્રો આ વિસ્તારો છે, નવસારી સુધીનો જે નીચેનો પટ્ટો છે, આ ભાગો ઉપર આજરોજ બપોર ગાળાના સમયગાળા પછી જે છે તે વરસાદની શરૂઆત થવાની શક્યતા છે. અને આ વરસાદની સાથે મિત્રો અહીંયા પવનો પણ સારી કક્ષાના નોંધાવાના છે, કારણ કે ઓલરેડી મિત્રો આગાહી કરી દેવામાં આવી છે કે 50થી 70 કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથેના વરસાદો જે છે તે મિત્રો હવે તમને જોવા મળી જવાના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મિત્રો જોઈ શકો મધ્ય ગુજરાતમાં તો વધારે ખતરો ફૂંકાઈ રહ્યો છે. આ મિત્રો જે તમે કલરો જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર તે ખૂબ જ વધારે ઘાતકી દેખાઈ રહ્યા છે. લાલ કલરનો જે ભાગ છે ત્યાં મિત્રો તોફાનીમાં તોફાની 5-5 ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે. ત્યારબાદ મિત્રો અહીંયા જે આ બ્લુ કલરનો જે ભાગ છે અને અહીંયા ગ્રીન કલરનો આ જે ભાગ છે ત્યાં મધ્યમથી હળવા વરસાદો સૂચવી રહ્યા છે. અને જ્યારે મિત્રો જે છે ત્યાં બ્લુ કલરનો મિત્રો આ બહારનો જે ભાગ છે ત્યાં પણ મિત્રો જે છે તે હળવાથી મધ્યમ પ્રકારના ભારે માવઠાઓ જોવા મળી શકે. વિસ્તારો જોઈ લઈએ તો ખાસ કરીને અહીંયા ગોધરાના વિસ્તારોથી લઈને બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારોથી ઉપર દાહોદના વિસ્તારો, લુણાવાડા, કપડવંજ, મહીસાગર, ખેડા, તેની સાથે નડિયાદ, તેની સાથે અહીંયા જે ડાકોરના વિસ્તારો છે, ધોળકા છે, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામના સહિતના ભાગો, તેની સાથે અહીંયા આસપાસ મિત્રો કડી સહિતના જે પણ ભાગો છે, બારેજા પંથક, આ દરેક ભાગો ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને હવે હવામાનનું એલર્ટ આવી રહ્યું છે. અને મધ્ય ગુજરાતમાં જે છે તે ખાસ કરીને ગઈકાલે જ અમદાવાદ લાગુ વિસ્તારમાં ભારે વરસાદ શરૂ થયો હતો અને તે મિત્રો વરસાદ આગામી 24થી લઈને 48 કલાક એટલે કે 2 દિવસ સુધી 7 તારીખ સુધી એક્ટિવેટ રહે તેવી આપણી આગાહી છે. અત્યારથી મિત્રો હવે આગળ વધી વાત કરી લઈએ સૌરાષ્ટ્રની. સૌરાષ્ટ્રમાં શું સૂચવી રહ્યું છે હવામાન? જોઈ શકો મિત્રો, સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર ખરાખરીનો ખેલ થતો તો દેખાઈ રહ્યો છે, કારણ કે ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. રાજકોટ અને બોટાદ જિલ્લાની પહેલા આપણે વાત કરવાની છે. રાજકોટ જિલ્લા ઉપરથી મિત્રો પસાર થઈ રહેલી સિસ્ટમો વિશે હું તમને માહિતી આપી દઉં તો રાજકોટ જિલ્લા ઉપર પણ ખતરનાક હાઈ લેવલની સિસ્ટમો પસાર થઈ રહી છે, જેમાં પણ સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર મિત્રો આપણે વાત કરી લઈએ તો સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર જે વીંછિયાના ભાગો છે તેની સાથે અહીંયા મિત્રો જે સરદાર લાગુના ભાગો છે, શાપર વેરાવળ છે, ગોંડલ, જસદણ, જેતપુર, ઉપલેટા સહિતના ભાગો અને જે થાનગઢ ચોટીલા બાજુના પંથકો છે, તો આ પંથક ઉપર જે છે તે મિત્રો વીજળીના ચમકારા સાથેના અને ગાજવીજ સાથેના વરસાદો જે છે તે મિત્રો નોંધાવાના છે. તો આ દરેક વિસ્તારોમાં દરેકે દરેક લોકોએ જે છે તે મિત્રો સાવધાની બરતવાની રહેશે. ત્યાંથી આગળ વધીએ હવે મિત્રો બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લા ઉપર પણ તમે જોશો કે મિત્રો ખાસ કરીને મોટી સિસ્ટમ પસાર થઈ ગઈ છે અને હવે અહીંયા પણ મિત્રો ધંધુકાના વિસ્તારોથી લઈને રાણપુર, બોટાદ, બરવાળા, બાણગઢ અને ગઢડા, સાળંગપુર સહિતના ભાગો સુધી મિત્રો સંપૂર્ણ બોટાદ જિલ્લા ઉપર હવે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે, એન્ટી cyclone બનવાને કારણે ભારે વરસાદની આગાહીઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. નીચે આગળ વધી અમરેલી જિલ્લા તરફ તો અમરેલી જિલ્લામાં પણ જોઈ લઈએ મિત્રો ભારે વરસાદની આગાહી છે. ગઈકાલથી જ મિત્રો સૌરાષ્ટ્રમાં એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તેની વચ્ચે ખાસ આજરોજ બાબરાના વિસ્તારોથી લઈને લાઠી, દામનગર સહિતના ભાગો, બગસરાના વિસ્તારો, ધારી વિસ્તારો, સાવરકુંડલા, રાજુલા, લીલિયા સહિતના ભાગોની સાથે સાથે મિત્રો જે લાઠી પંથક છે, દામનગર પંથક છે, આ ભાગોની અંદર પણ છૂટાછવાયા ભારે વરસાદની આગાહી રહેશે. અને મિત્રો વહેલી સવારથી જ ધારી પંથકની આસપાસ, સાવરકુંડલા પંથકની આસપાસ ભારે વરસાદની શરૂઆત ઓલરેડી થઈ ગઈ છે અને આગામી સમયમાં મિત્રો બાકીના વિસ્તારોમાં પણ થાય તેવી શક્યતા છે. વાત કરીએ મિત્રો ભાવનગર જિલ્લાની તો સંપૂર્ણ ભાવનગર જિલ્લામાં ફરી એકવાર હાઈ એલર્ટને લઈને ભાવનગર, શિહોર, વલભીપુર, પાલીતાણાના વિસ્તારો, ગારિયાધારથી લઈને તળાજા પંથક અને આસપાસના ભાલ પંથક, બગદાણા સહિતના ભાગો ઉપરથી મિત્રો જે છે તે એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદનું જોર વધશે અને વીજળીના ચમકારા સાથેનો જે છે તે મિત્રો તમને અહીંયા વરસાદ ફૂંકાતો જોવા મળી શકે. આગળ વાત કરીએ મિત્રો જુનાગઢ જિલ્લાની તો ઓલ ઓવર જુનાગઢ જિલ્લાની અંદર જોઈ શકે મિત્રો વિસાવદરના વિસ્તારો, ત્યાંથી મિત્રો આસપાસ જોઈ લે તો ભેસાણ, બિલખા, વંથાળીના વિસ્તારો, માણાવદર, જુનેજ, મુલિયાસાના વિસ્તારો. નીચે મિત્રો જોઈ લે તો જોઈ શકે અહીંયા સાસણગીર સહિતના ભાગો છે, ગીર નેશનલ પાર્ક છે, માલિયા છે, ત્યાંની આસપાસ મિત્રો તુલસીશ્યામ, ગીર ગઢડા, જામવાળાના વિસ્તારો, તેની સાથે ટીમરી, કોડીનાર, ઉનાના વિસ્તારો, તેની સાથે સાથે આસપાસ મિત્રો જે રાજુલાના વિસ્તારો છે, તો આ દરેક પંથકો ઉપરથી મિત્રો ગીર સોમનાથ જિલ્લામાં પણ ભારે વરસાદનું એલાન જે છે તે મિત્રો કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો દરિયાકાંઠે વાત કરીએ તો પોરબંદરથી લઈને દ્વારકાનો જે મિત્રો પટ્ટો છે તો આ સંપૂર્ણ પટ્ટા ઉપર ભારે વરસાદ જે છે તે મિત્રો જોવા મળી શકે, જેમાં મિત્રો ખંભાળિયા, જામદેવડિયાના વિસ્તારોનો સમાવેશ થયેલો છે. વાત કરીએ મિત્રો મોરબી અને જામનગરની તો જોઈ શકે મિત્રો મોરબી અને જામનગર બાજુ પણ ધરોલ, સાવડી, વાંકાનેર, લાલપુર સહિતના ભાગો, ત્યાંથી ઉપર મિત્રો આગળ વધીએ તો મોરબી આસપાસ જે માલીવા, નવલખીના વિસ્તારો છે, હાલવડ, ધાંગધ્રા, કુડા, આ વિસ્તારોમાં મિત્રો જે છે તે ખાસ કરીને સુરેન્દ્રનગર અને લીંબડી આ વિસ્તારોમાં તારીખ 6 અને 7 તારીખ સુધી ભારે વરસાદની આગાહી છે અને ખાસ અહીંયા મિત્રો 3-3 ઇંચના પણ વરસાદો પડી શકે તેવી આપણી આગાહી છે. ત્યાંથી મિત્રો હવે આપણે વાત કરી લઈએ ઉત્તરીય ગુજરાતના ભાગોની, કારણ કે હવે ઉત્તરીય ગુજરાત બાકી રહ્યો છે. તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો ભારે વરસાદને લઈને આગાહીઓ આપી દેવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં ગઈકાલે મિત્રો ભારે જાનહાનિ થઈ છે, લોકોના મોત થયા છે, વીજળીને કારણે પશુઓના મોત થયા છે. તો બીજી તરફ પાકોમાં ઘણું બધું નુકસાન બાજરી જુવારમાં ગયું છે. આજે પણ મિત્રો તે સિલસિલો કાયમ રહેશે. અહીંયા જોઈ લઈએ ઉત્તર ગુજરાતનો આ પંથક છે, તેમાં 4-5 મુખ્ય જિલ્લાઓ રહેલા છે. જેમ કે અહીંયા મિત્રો જોઈ લઈએ તો મહેસાણાના વિસ્તારો, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, આ દરેક પંથકોની આસપાસના મિત્રો જેટલા પણ વિસ્તારો છે, જેમ કે અહીંયા પાટણ, રાધનપુર, સાંતલપુર, સુઈગામ, દિયોદર, થરાદના વિસ્તારો, ભાટસણ, ખેડબ્રહ્મા, આબુ અંબાજી, ડુંગરપુર અને અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે હાઈ લેવલના માવઠાઓ જોવા મળવાના છે. વાત કરીએ મિત્રો હવે અંતમાં સૌરાષ્ટ્ર બાદ હવે કચ્છ વિશે, તો કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી રહેશે. જોઈ શકો મિત્રો ઓલ ઓવર કચ્છમાં પણ તમે જોઈ શકો ભારે વરસાદ તોળાતો હોય તેવું દેખાઈ રહ્યું છે. તેમાં પણ રાપરના વિસ્તારોથી લઈને ગાંધીધામ, ભુજ, ખાવડાના વિસ્તારો, તેની સાથે સાથે આસપાસ જોઈ લઈએ તો અહીંયા ધોળાવીરા, લોધરાણી સહિતના ભાગો આસપાસના દરેકે દરેક મિત્રો જે આ પંથકો છે ત્યાં ભારે વરસાદની આગાહીઓ જે છે તે બહાર પાડવામાં આવી ગઈ છે. તો આ તો મિત્રો થઈ ગઈ વરસાદના જે પણ કંઈ આગાહી છે આવનારા દિવસોમાં તેની વાત. ત્યારબાદ મિત્રો હવે જે છે તે ખાસ કરીને એક ઇન્ડિયન વેધર એટલે કે આઈએમડી દ્વારા, ઓફિશિયલ આઈએમડી ખાતા દ્વારા મિત્રો એક નકશો પણ બહાર પાડવામાં આવ્યો છે. નકશા વિશે વાત કરીએ, શું સૂચવી રહ્યું છે હવામાન? મિત્રો જોઈ શકો આ ભારતનો નકશો છે, જેમાં આપણા ગુજરાતનું લોકેશન જોઈએ. મિત્રો અહીંયા આપણું ગુજરાત આવેલું છે. તો અહીંયા મિત્રો જોઈ શકો આ સાઈડના જેટલા પણ ગુજરાતના આસપાસના રાજ્યો છે ત્યાં મિત્રો ખાસ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ છે. તો આ જેટલા પણ ભાગોમાં મિત્રો અહીંયા ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે ત્યાં જે છે તે ભારેથી અતિ ભારે વીજળીના કડાકા ભડાકા સાથેના વરસાદની આગાહી જે છે તે જાહેર કરવામાં આવી છે. બાકીના મિત્રો જે ગુજરાત આસપાસના જેટલા પણ ભાગો છે, જેમ કે અહીંયા મહારાષ્ટ્ર છે, અહીંયા રાજસ્થાન, મધ્યપ્રદેશ, આ દરેકે દરેક ભાગોમાં જે છે તે ભારે વરસાદની આગાહી છે. તેનું મુખ્ય કારણ છે કે મિત્રો ઉપરથી આ રીતનું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને નીચે અહીંયા અરબ સાગરની અંદર એક સાયક્લોનિક એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેને કારણે ગુજરાત સહિતના ભાગોમાં ભારે વરસાદની આગાહી જે છે તે અત્યારે સૂચવવામાં આવી છે. તો આ મિત્રો માહિતી જે છે તે વરસાદને લઈને સંપૂર્ણ અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો કામનો ઉપયોગી લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા ગામનો કેવો માહોલ છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હું તમને મળીશ મિત્રો આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે ખાસ મને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.